હલો, જય માતાજી મિત્રો. આજે તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આ પ્રમાણે છે. તો વિડીયોને લાઈક કરી દો અને દરરોજ બજાર ભાવ જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો અને વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. અને આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.